હરિકૃષ્ણ રસોડામાં તમારું હાર્દિક સ્વાગત છે. જય સ્વામિનારાયણ. દર્શક મિત્રો, હરિકૃષ્ણ મહારાજ આપને આજે એક નવી રેસીપી આપે છે, તો શું આપણે લઈશું? હરિકૃષ્ણ મહારાજ, શું કહેવા માગો છો તમે? ઓકે, ઝડપથી ખમણ કઈ રીતે બનાવી શકાય ઇન્સ્ટન્ટ, ઝડપથી, એકદમ ઝડપથી. ચલો મહારાજ શીખવાડો. એક આપણે લીધું છે ચોખ્ખું પવિત્ર વાસણ, જે કહેવાય સકોરું, અને આમાં છે લીંબુનું પાણી, આ છે સિંધુ નિમક, સિંધુ, આ સાજીના ફૂલ, આ બોલે તો ખાંડ, સુગર, અને આ છે ચણાનો લોટ, બેસન લોટ, બરાબર સાળેલો છે અમે, એટલે અમે ડાયરેક્ટ યુઝ કરશું સકોરામાં. આપણે પલાળીને રાખવાનું નથી, ઝડપથી જ થશે. આ એક સ્પૂન ચમચી મોટી આવી આવી ભરવાની, બરાબર. આવી આ ત્રીજી, ઉપરથી આ થોડુંક ઉવાળો, બરાબર, કાઠિયાવાડી શબ્દ છે. એટલો આપણે બાઉલમાં લોટ થઈ ગયો છે, બેસન લોટ, શેણાનો લોટ. સ્વાદ અનુસાર નિમક, સિંધુ ઉવેળો. જે આપણે લીધી છે મોટી ચમચી બેસન લોટ, એની સામે સુગર નાની ચમચી, એટલી એટલી ભરી ત્રણ. રેડી? એટલે છે કે માથે ઉવેળો. હવે પાણી નાખવાનું છે, બરાબર. પાણીમાં હલાવી નાખવાનું છે, બેટર બનાવવાનું છે, બરાબર. આપણે હાથો લાવીને બનાવતા હોય છે એવું નહીં, ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ. 5થી 10 મિનિટ આને પલાળીને વ્યવસ્થિત રાખવાનું થશે. વ્યવસ્થિત ઘુમેડી દેવાનું છે.
થોડું થોડું પાણી,
થોડું થોડું માપનું પાણી નાખવાનું છે. આ રીતે કડક થતો જાય પછી પાછું થોડુંક પાણી નાખી દેવાનું. આ રીતે હલાવવાનું કારણ એ છે, પાણી પછી નાખશું થોડીક વાર, કેમ કે ગાંગડા ન રહે, ખબર? પાણી નાખીએ તો ઓલે ગાંઠું ગાંઠું થઈ જાય થોડી થોડી, એવું ન થાય, એટલા માટે કડક વ્યવસ્થિત થઈ ગયું. હવે થોડુંક પાણી નાખી દઈશું. આવું જ રાખવાનું છે બેટર આપણું, બરાબર. કેમ કે હવે આનાથી ઢીલું નહીં કરવાનું, કેમ કે આમાં હજી લીંબુનું પાણી આવશે.
આ થઈ ગયું છે આપણું તૈયાર બેટર, બરાબર? 5થી 10 મિનિટ આપણે આને રહેવા દઈશું. પછી ત્યાં સુધીમાં આપણે પાણીનું ગરમ કરવા માટે ટવ મૂકી દઈશું, ટવમાં મૂકી દઈશું. પાણી ગરમ થઈ જશે પછી આપણે આ બે વસ્તુ એનો યુઝ કરવામાં આવશે. આ છે આપણું લોયું ને આમાં પાણી રાખી દીધું છે, બરાબર? તમે પણ રાખી દેજો. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. આપણે મહારાજનું નામ લઈને ગેસ ચાલુ કરી દીધો છે. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. પવિત્ર અને શુદ્ધ બંને વસ્તુ જાળવવી જરૂરી છે ખોરાકમાં. ખોરાક મતલબ કે જે રસોઈ બનાવીએ છીએ એમાં, કેમ કે એનાથી અન્ન તેવું મન, એટલે મન બને છે આપણું. પછી આપણે એમ કહીએ કે આનું મન તો જો કેવું છે, પણ એના ખોરાક ઉપર અસર કરે છે. પાણી બડબડ બડ જો વરાળું નીકળવા મળી છે ધીમે ધીમે, બરાબર? સમય પણ થઈ ગયો છે આપણે મૂકવાનો. આ ખાંડ ઓગળી રહી છે, બરાબર? એટલે આવા ટિમ્પલ થઈ ગયા છે, બબલ્સ. એને આમ હલાવતું રહેવાનું એટલે ખાંડ એકદમ ઓગળી જાય છે. ખાંડ નાખવાનું રીઝન એ છે કે આપણે જ્યારે વઘારીએ ત્યારે ખાંડનું પાણી કરીને નાખતા હોઈએ છીએ અને પછી પાણી આપણે કોઈને ફાવે ન ફાવે તો આ આપણે અત્યારે ખાંડ નાખી દઈએ તો આપણે જ્યારે વઘાર કરવા ટાણે એની ખાંડવાળું પાણી નાખવાની જરૂર પડતી નથી, આમાં મિક્સ થઈ જાય. જય સ્વામિનારાયણ. જો આ રીતનું મસ્તનું થઈ ગયું બટર, હે લોંદો થઈ ગયો. જય સ્વામિનારાયણ. ચલો હવે આપણે આને ઢાળી દઈશું. પાણી મસ્ત ગરમ થઈ ગયું છે, બરાબર? વરાળ આમ સ્ટ્રીમ બહાર નીકળી રહી છે એકદમ ફાસ્ટમ ફાસ્ટ. ઉપર આવી ગયું છે તેલ, બસ એટલું તેલ નાખી દેવાનું છે અને હાથેથી તમારે ફરતી બાજુ સોપડી દેવાનું છે, સ્પ્રેડ કરી દેવાનું છે, બરાબર? સ્વામિનારાયણ સ્વામિનારાયણ તો બોલ ડીશ, હું તો બોલતો નથી. જો મસ્તન ગોઠવાઈ ગઈ છે. સાજીના ફૂલ ફટ દેખાના આવી ગયા છે, એટલા નાખ્યા છે. હવે એની માથે હવે લીંબુનું પાણી એક ચમચી એની માથે નાખી દેવાનું. જો આ બીજી ચમચી સ્વામિનારાયણ, ત્રીજી ચમચી જય સ્વામિનારાયણ. હવે આને ફેરવી દેવાનું હાથેથી ચમચી વડે, હળવે હળવે ફેરવો રે. હરિકૃષ્ણ મહારાજ આપને આ રેસીપી શીખવાડી રહ્યા છે.
હવે જો કેટલું મસ્તનું ઢીલું થયું ને ફ્લફી થાય છે, ફ્લફી. જોરદાર. હરિકૃષ્ણ મહારાજની જય. જો આવ્યું હો ડોયો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને મસ્તનું હલાઈ દેવાનું થઈ ગયું છે. આની માથે ચટણી નાખી દીધી છે, મરચું લાલ.
આમાં કોઈ દી ચટણી.
નારગોલ કરી દીધો છે, ધડાધડી બોલે છે. હવે સ્ટ્રીમ બહાર નીકળતી નથી, જોઈ લ્યો. હો, એ રીતનું પેક કરી દીધું છે અને ગેસ અગ્નિનારાયણ ધમધમાઈને ચાલુ છે.
2 મિનિટ તો થઈ ગઈ. મસ્ત થઈ ગયું.
ફૂલી ગયા છે, ઉષા થયા છે. મહારાજે કર્યા તો ખરા. હા, થઈ ગયા એવું લાગે છે. હા, જો કઈ સોયટું નથી.
હમ.
જો 10 મિનિટ જેવું થયું, બરાબર.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
જો મસ્ત ના થઈ ગયો એવું લાગે છે હરિકૃષ્ણ મહારાજની ઈચ્છાથી.
સ્વામી.
એવું હરિકૃષ્ણ મહારાજ કહી રહ્યા છે, બતાવી રહ્યા છે. ખાલી બાઉલમાં લઈ લીધા છે, ચકોરામાં મુકાઈ ગયો છે. આ પોચા ખમણ થઈ ગયા છે, ગરમ ગરમ છે. મહારાજ જમે એવા થયા છે. પછી આપણે એનો પ્રસાદ લેવાનો હો. બીજો ગાણો ચાલુ થઈ ગયો છે મસ્તનો.
શીખી હવે.
નારગોલ થઈ ગયો છે કમ્પ્લીટ, બરાબર. હવે આ બાજુ વઘારની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આમાં તેલ નાખી દીધું છે. એક કળસા લીધો છે, કળશો.
બે.
તેલ મુકાઈ ગયું છે વઘાર માટેનું. એક બાજુ ચાલુ છે બીજો ઘાણું. હવે તેલ આવી ગયું છે, આપણે વઘાર કરી નાખશું. કડી પત્તા નથી, આ રાઈ આવી, રાઈ જાજી નાખવાની. હવે મરચાં નાખશું, બરાબર. લીમડો નથી, કડી પત્તા નથી. થઈ ગયું છે મસ્ત વઘાર. સ્મેલ આવે છે તમને? મને મસ્ત આવે છે. હવે આપણે આમાં ખાંડનું પાણી નાખવાનું હોય છે, પણ આપણે હવે નાખવાનું થતું નથી, કેમ કે આપણે અગાઉ જે બેટર બનાવ્યું એમાં જ આપણે મિલાવટમાં ખાંડ નાખી દીધી, બરાબર. સમજદાર છો બાકી.
રેડી દઉં બધું.
હાલો, વઘાર હવે રેડી છે, બરાબર.
મસ્તનું થઈ ગયું છે, હલાવી દેવાનું છે. હવે હરિકૃષ્ણ મહારાજને ધરી દેવામાં આવશે. થઈ ગયા છે ને મસ્ત. હવે આની માથે ધાણા, લીલા ધાણા, કોથમીર, બરાબર. આવી રીતે કરીએ એટલે જો પાણી નથી એટલે મસ્તના કોરા અને મસ્ત લાગશે, પસકી ગલા ન લાગે. ઓલું પાણી નીકળું નીતરતું હોય. હાલો મહારાજ, બ્રેકફાસ્ટ, શિરામણી ગરમા ગરમ. મહારાજ તમે જમો, દોષ રહિત કરીને, પવિત્ર કરીને. મહારાજ કોઈ અભાવ ગુણ રહી ગયો હોય આમાં, અમારેથી કોઈ દોષ થઈ ગયો હોય તો માફ કરજો. રાજી થઈને તમે જમો. ભક્તો સંતોને પણ તમે પ્રસાદ આપો. જય સ્વામિનારાયણ. આ હતા હરિકૃષ્ણ મહારાજના શીખવાડેલા ખમણ ઇન્સ્ટન્ટ, બરાબર. જય સ્વામિનારાયણ. હવે અમે આગળ અમારી દરેક જે બનાવનારા હરિભક્તો કે જે જોનારા ભગવાનને ધરીને જ જમવું એવો આગ્રહ રાખવો.